જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ગીતા જયંતી એટલે કે મોક્ષદા એકાદશી, જે વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ એટલે કે માગસરની સુદ અગિયારસને ગીતા જયંતી તરીકે ઓળખવામાં આવે છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં કથા વાંચવામાં આવે છે. મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળજો તો જ તમને ખ્યાલ આવશે. મારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. આ જ દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. દુનિયામાં આ એક ગ્રંથ એવો છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. દુનિયાની એકેય ભાષા બાકી રહી નથી કે જેમાં આ ગ્રંથનો અનુવાદ ન થયો હોય. શ્રીમદ ભાગવદ્ ગીતા સનાતન હિન્દુ ધર્મનો આ એક ધર્મગ્રંથ વૈદિક ધર્મશાસ્ત્રમાં સૌથી જાણીતું શાસ્ત્ર છે. માગસર સુદ એકાદશીએ આ અતુલ્ય ગ્રંથની જન્મજયંતિ તરીકે ઉજવાય છે. આ વસ્તુ આ ગ્રંથની શ્રેષ્ઠતા સાબિત કરે છે, જે આપણા માટે ગર્વની વાત છે. ગીતા જયંતી એટલી મહત્ત્વની છે કે જે જ્ઞાનનો અદ્ભુત ભંડાર છે. આપણે દરેક કામમાં ઉતાવળ કરીએ છીએ, પરંતુ શ્રીહરિ કહે છે તો ધીરજ વગર યાજ્ઞા, દુઃખ, મોહ, ક્રોધ, કામ અને લોભથી નિવૃત્તિ નથી મળી શકતી. ગીતા એ માંગલમય જીવનનો ગ્રંથ છે, જે કલયુગમાં પાપોનો નાશ કરનાર અદ્ભુત માધ્યમ છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે. હિન્દુ ધર્મના ઘણા ગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્ત્વ અલૌકિક છે. ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. સ્વાભાવિકપણે એવો પ્રશ્ન થાય કે આ અતુલ્ય ગ્રંથમાં એવું તો શું ભર્યું છે કે આખી દુનિયા તેનું આકર્ષણ છે? ગીતા જયંતી પર્વ નિમિત્તે તેની વાત કરતા પહેલાં આ ગ્રંથનું જ્ઞાન જેની જીભ પરથી વહેતું થયેલું તે મહાપુરુષ વિશે થોડી વાત કરી લઈએ. આ મહાપુરુષ એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ. જગતમાં આ એક જ મહાપુરુષ એવા છે કે જેમના વિશે વધુમાં વધુ લખાયું છે, પરંતુ દુઃખની વાત તો એ છે કે શ્રી કૃષ્ણને સમજી શક્યા ખૂબ જ ઓછા લોકો.
શ્રીમદ્ ભગવદ્ ગીતા સમજતા પહેલા શ્રી કૃષ્ણને સમજવા ખૂબ જ જરૂરી છે, કારણ કે શ્રી કૃષ્ણ જ શ્રીમદ ભગવદ્ ગીતાના જન્મદાતા છે. મૂળમાં જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતનો એક જ ઉપખંડ છે. મહાભારતના ભીષ્મ પર્વના અધ્યાય 23થી 40માં કુલ 700 શ્લોકમાં આ એક ગ્રંથ રચાયો છે. મહર્ષિ વ્યાસે આ શ્લોકને અલગ તારવી શ્રીમદ ભાગવદ્ ગીતા એવું નામ આપ્યું, જે જગ મશહૂર થઈ ગયું અને જગત પર તેનો ઊંડો પ્રભાવ પણ પડ્યો. મહાભારતમાં ઘટનાક્રમમાં જેટલા પાત્રો છે, દરેક પાત્રને પોતાના કર્તવ્યની ભૂમિકા વિશે ક્યાંય ને ક્યાંય થોડો ઘણો વિષાદ થયેલો છે. આ પાત્રોમાંનું એક પાત્ર છે અર્જુન. કુરુક્ષેત્રની ધર્મભૂમિ પર યુદ્ધ માટે સામસામે ગોઠવાયેલી બે મહાસેનામાં પોતાના જ સગાવહાલાને જોઈ અર્જુનના મનમાં વિષાદ જન્મ્યો. તરત જ તેણે શસ્ત્રો નીચે મૂકી શ્રીકૃષ્ણ સન્મુખ જાહેર કર્યું, હે શ્રીકૃષ્ણ! યુદ્ધમાં સગા સ્નેહીઓને હણીને હું શ્રેય થાય એમ મને લાગતું નથી. તેને હણીને હું વિજય, રાજ્ય અને સુખ મેળવવા ઈચ્છતો નથી. મહાભારતમાં જે જે પાત્રોનો વિષાદ થયો છે તેમાંથી અર્જુનનો આ વિષાદ સૌથી ભિન્ન અને વિડંબનાઓથી ભરેલો છે, કારણ કે આ વિષાદને શ્રીકૃષ્ણએ સ્પર્શ થયેલો છે. આમાંથી જ શ્રીકૃષ્ણ મુખેથી શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ થયો. વિષાદયુક્ત અર્જુનને સ્પર્શમાં સ્થાપિત કરવા માટે જે પ્રબોધ જ્ઞાન શ્રીકૃષ્ણ મુખેથી વહેતું હતું તે જ શ્રીમદ ભાગવદ્ ગીતા. ગીતાનો એક સાદો અર્થ એવો થાય છે કે ગીતામાં ઉપનિષદનો અધ્યાહાર છે, એટલે ગવાયેલી ઉપનિષદ એવો પણ એ અર્થ નીકળે છે. ઉપનિષદ એટલે જ્ઞાનબોધ. કુરુક્ષેત્રની ધર્મભૂમિ પર આ જ્ઞાનબોધ એક સંવાદના રૂપમાં થયેલો છે. બોલવું અતિ સહેલું છે, જ્યારે વાતચીત કરવી થોડી અઘરી છે, પરંતુ સંવાદ કરવો એ તો અતિ અઘરો છે. અહીં અર્જુન અને તેના સારથી શ્રીકૃષ્ણ વચ્ચે થયેલો દુર્લભ અને દિવ્ય સંવાદ છે. આ સંવાદમાં જ્ઞાન, કર્મ, શ્રદ્ધા, સંયમ અને દેશકાળને લગતી તમામને તમામ સમસ્યાઓને ઉકેલવાની ગુરુચાવી છે. આ ઉપરાંત શ્રીમદ ભાગવતમાં પ્રકૃતિ, કાળ અને કર્મને પણ ચર્ચા છે. ઈશ્વર શું છે? જીવ કોણ છે? પ્રકૃતિ શું છે? દ્રશ્ય સૃષ્ટિ શું છે? કાળ અને તેને કેવી રીતે નિયંત્રિત કરે છે?
જીવોના કર્મોમાં શું કર્મમાં સંબંધમાં જીવ કેવી રીતે બંધાય છે અને કઈ રીતે બહાર નીકળે છે તેનું સંપૂર્ણ જ્ઞાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં અર્જુનના માધ્યમથી આપણને આપે છે. શ્રી કૃષ્ણનો આ ઉપદેશ કોઈ યાજ્ઞા નથી, એટલે જ તે અર્જુનને અંતમાં કહે છે, મારે જે કહેવું હતું તે કહી દીધું, તને હવે જે યોગ્ય લાગે તેમ તું કર. સમજણ વગરનું અનુસરણ તથા સ્વધર્મ અને સમજણ આ તત્વો વગરનું મનુષ્ય જીવન શ્રી કૃષ્ણને સ્વીકાર્ય નથી. ઉપદેશનું આચરણ સમજપૂર્વક થવું જ જોઈએ એવો સંકેત શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતા દ્વારા જગતને આપ્યો છે. લોકમાન્ય તિલકને જગતની તમામ સમસ્યાઓની ઉકેલ શ્રીમદ ભાગવદ્ ગીતામાં દેખાયો હતો. પૂજ્ય વિનોબાજી ગીતાને મોહ નિરાકરણ ગ્રંથ તરીકે ઓળખાવે છે. આ ગ્રંથના સંદર્ભમાં અર્થસભર છે. ઓશો રજનીશજી ભગવદ્ ગીતાને સ્વધર્મ સમજવાની ચાવી તરીકે ગણે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં જે વાર પર વધુ ભાર મૂક્યો છે તે સ્વધર્મ અને તેમાં સમજપૂર્વક પ્રવૃત્ત થવામાં જ મૂક્યો છે. આ બે તત્વો આપણે પામી શકીએ તો જીવનના ઘણા ખરા પ્રશ્નો સરળથી હલ થઈ જાય છે, કારણ કે આ બે તત્વો સાથે તેનું વ્યવહારુ મૂલ્ય પણ રહેલું છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ આ વ્યવહારુ મૂલ્યને સમજવાની જ વિસ્તારપૂર્વક વાત કરે છે. ભગવદ્ ગીતાના દર્શન વિશે જેટલું પણ કહીએ તેટલું ઘણું ઓછું છે. ગીતાનું આકર્ષણ આવનારી પેઢીઓ પર પણ સદીઓ સુધી રહેવાનું જ છે. આ અનુપમ ગ્રંથ કોઈ એક સંપ્રદાયનો ગ્રંથ નથી, પરંતુ તેને એક બિનસંપ્રદાયિક ગ્રંથ કહેવાયો વધુ સુયોગ્ય છે. આવો જીવન વ્યવહારુ મૂલ્યનો અદ્ભુત ગ્રંથ આપવા બદલ આપણે સૌ મહર્ષિ વેદવ્યાસના ઋણી છીએ. તેમનું આ ઋણ આપણે ત્યારે જ ચૂકવી શકશું જ્યારે આ અદ્ભુત ગ્રંથને આપણે આચરણમાં મૂકી આપણા નૈતિક મૂલ્યને ઊંચાઈએ લઈ જઈશું. શ્રી કૃષ્ણના મુખેથી કહેવાયેલી આ અદ્ભુત ગીતાના ગીતા જયંતી આપ સૌને મારી ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવા વીડિયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.